બાળક પર સિંહે કર્યો હુમલો બગસરા તાલુકાના પાણીયા ગામે નદીમાં પાણી ભરવા જતા સમયે સાત વર્ષના નાના બાળક પર કર્યો હતો હુમલો રાહુલભાઈ નારુભાઈ બારીયા ઉમર વર્ષ સાતના બાળક પર સવારે આઠને ત્રીસ કલાકે સિંહે કર્યો હતો હુમલો બાળકના મૃતદેહને પીએમ માટે અમરેલી સિવિ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો

હા બધા દસ બાર જણા હા અને કોડી કોની વાડીમાં કામ કરો છો વાડી નથી હા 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 ત્યાં શું લેવા ત્યાં ગામમાં નાખવા હા હા પછી તમે કોને જાણ કરી જાણ જાણ કરી પછી ક્યાં લઈ ગયા હતા બગચરા ક્યાં અમરેલી લઈ આવ્યા હોસ્પિટલમાં ક્યાં લઈ ગયા

શ્રી રાહુલભાઈ બારીયા કે જેની ઉંમર સાત વર્ષ છે તેમના પર હુમલો કરવામાં આવેલ હતો અને આ દુઃખદ ઘટનામાં શ્રી રાહુલભાઈનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયેલ હતું ઘટનાની જાણ થતાં સચિવ વન્યજીવ વિભાગના લીલીયા વન્યજીવ રેન્જના વન અધિકારી વેટનરી ઓફિસર ટ્રેકરો અને અન્ય તમામ સ્થાનિક સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચેલા હતા અને તમામ વિસ્તારને ઓર્ડન કરી સ્કેન કરવાની કામગીરી હાથ ધરેલ હતી વિભાગ દ્વારા આ સિંહને બે કલાકના સમયગાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે અને આ વન્યપ્રાણી સિંહને વધુ પરીક્ષણ અર્થે કાકરાચ એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી દેવામાં આવે છે